કારણ કે આજે જલા બાપાને આપણે બેસાડેલા અને પહેલી સાતમ અને આટલા સરસ આ વાતાવરણ વચ્ચે, દિવ્ય વાતાવરણ વચ્ચે જ્યારે આપણે બધા ભેગા થયા છે, તો એકવાર બધાને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. આ જગ્યા પર જલા બાપાનું મંદિરનું નિર્માણ તો જ્યારે એનું બીજ રોપાયેલું તો ત્યારથી જ નિશ્ચિત થઈ ગયેલું હશે. પણ અહીંયા બે મહારથીઓ બેસેલા છે, અમારા મહારાજશ્રી અને હરીશભાઈ. જે તે સમયે જ્યારે કથા ચાલતી તો ત્યારે અમારા જેવા પામરજીઓ પર જલા બાપાએ ખાલી એટલું બોલાવી દીધેલું કે કંઈ તૈયારી નહીં હતી, પણ જલારામ જયંતિ પર પ્રતિષ્ઠા થઈ જ હશે તો એ પણ બાપાએ પૂરું કર્યું. અને જેમ ભગવાન આપણી ડગલે ને પગલે ચોવીસો ચોવીસ કલાક સેવા કરી રહેલા છે, એ કોઈ પણ દિવસ બહાર આવતા નથી. હું કામ? કારણ કે ભગવાન જે જાહેર કરે એ જીવ અને જે જાહેર નહીં કરે એ શિવ. તો પણ સંતો એમ કહે કે માણસો કરેલા પુણ્યને જો જાહેર કરી દે અને લોકો તાળીઓ પાડી દે તો એને પ્રસિદ્ધિ મળી જાય ને અહીંયા પૂરું થઈ જાય. પણ જો પુણ્ય જો પ્રાપ્ત કરવું હોય, જન્મ જન્મનું કલ્યાણ જો કરવું હશે તો પછી હંમેશા ગુપ્તદાન જ હોવું જોઈએ, તે લેખે લાગે. નહીં તો માણસો એવી આશા રાખે, અરે ભૂલથી બોલાઈ જાય વસ્તુ અલગ છે, અને એની એક સત્તા સંતો એમ કહે કે ભૂદેવોને આપવામાં આવેલી છે, એમના દ્વારા કદાચ આવે તો એ દોષ નહીં લાગે. એવું અમે ગાડગે મહારાજના સંતના એ ચરિત્રમાં વાંચવામાં આવેલું. તો કદાચ આપણે આપણી વાત ઊંચી કર્યા કરીએ તો એ દોષને પામે. તો મહારાજશ્રીને વિનંતી કરીશ કે તમે તો બીજમાંથી છો, આના પાયામાંથી છો, તો એનો અંત તો નહીં કહેવાય, કારણ કે આ તો અનંત છે. પણ જ્યાં સુધી આ કાર્ય પ્રતિષ્ઠાનું પૂરું થયું ત્યાં સુધીના તમે સાક્ષી છો. તો બધા જ ભક્તોનું તમે શાબ્દિક અને કંઈક આશીર્વચનો બધાને આપે એવી મહારાજશ્રીના ચરણમાં વિનંતી કરીશ, જલા બાપાના ચરણમાં વિનંતી કરીશ. તો મહારાજશ્રીને વિનંતી કરીએ, આપણે બધા ધ્યાન દઈને શાંતિથી સાંભળશું.
ઓમ વાગર્થાવિવ સંપૃક્તો વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. વર્ણાનામર્થસંગાનાં રસાનાં છંદસામપि મંગલાનાં ચ કર્તારો વંદે વાણી વિનાયકો. બોલીએ જલારામ બાપા.
સદગુરુ સાઈનાથ મહારાજ કી નમઃ. પાર્વતી પતય હર હર મહાદેવ હર. પરમ પૂજ્ય જલાલ, પહેલી વાત તો હું તમને કહેવા માંગીશ કે આજે ઉર્જા આપણે બધા જે ભેગા થયા છીએ, એક બનો નેક બનો, સંતોએ વારંવાર કીધું અને એને ચરિતાર્થ કરવા માટે જે આપણે બધા ભેગા થયા અને આપણી બધાની જે એક સાત્વિક ઉર્જા, જેને હોરા કહેવાય, જે અહીંયા હોરા પ્રગટ થઈ છે ને, એ જ પરમાત્મા છે. કારણ કે કથામાં આપણે સાંભળ્યું છે, ભગવાન ક્યાં છે? વૈકુંઠમાં નથી. ભગવાન વૈકુંઠમાં નથી રહેતો. નારદ મુનિએ પૂછ્યું પ્રભુને, પ્રભુ તમે ક્યાં રહો છો? નિત્ય ક્યાં છો? વૈકુંઠમાં તમે કોકવાર હો ને કોકવાર ન હો, પણ મારે તમારી જરૂર પડે તો મારે તમને ક્યાં ગોતવા? ત્યારે ભગવાને કીધું કે નાહમ વસામી વૈકુંઠે, હું વૈકુંઠમાં નથી રહેતો, હું કોઈ યોગીના હૃદયમાં નથી રહેતો. તો નારદ મુનિએ પૂછ્યું, તો પ્રભુ તમે ક્યાં રહો છો? તો કે મદભક્તા યત્ર ગાયંતે તત્ર તિષ્ઠામિ નારદ, કે મારા પાંચ ભક્તો મળીને જો મારું નામ લેતા હશે, મારું ભજન કરતા હશે, ત્યાં મારો નિત્યવાસ છે. તો આપણે તો આટલા બધા ભક્તો ભેગા થઈ અને આપણે તો કેટલી વખત ભાગવત કથા સાંભળી, એટલે તમને બધાને ખ્યાલ જ છે. ખાલી હું યાદ અપાવી દઉં કે પેલો અજામિલ કેટલો મોટો પાપી હતો. અજામિલ એટલો બધો પાપી હતો, અને જયંતિભાઈ એણે એના જીવનની અંદર ખાલી એક સત્કર્મ કર્યું. શું કર્યું? એણે એના દીકરાનું નામ નારાયણ રાખ્યું. એ અજામિલે એના જીવનની અંદર ભગવાન નારાયણનું નામ એના દીકરાને આપ્યું અને એના દીકરાનું નામ એ બોલતો. મરતી વખતે એણે એક વખત નારાયણ એમ બોલાવ્યો એના દીકરાને. ખાલી એક વખત એન્ડ સમયમાં એણે એક જ નામ ભગવાનનું નારાયણ પોકાર્યું તો પણ એ નર્કમાંથી બચી ગયો. એની જગ્યાએ આપણે તો વારંવાર વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરીએ છીએ, બરાબર? અને એ વિષ્ણુ સહસ્ત્રના આપણને પાઠ કરાવનાર સતીશભાઈ, હું તો એમના હૃદયને પણ કોટી કોટી વંદન કરું કે એણે આપણને બધાને એક તરવાનો રસ્તો બતાવવામાં આવ્યો છે. કારણ કે આજે વિષ્ણુ સહસ્ત્ર છે ને, એનો ઉલ્લેખ ભીષ્મ પિતામહ, આ ભીષ્મ પિતાજી જે છે એ યુધિષ્ઠિરને આ સંભળાવે છે વિષ્ણુ સહસ્ત્રના પાઠ. અને આમાં લખ્યું છે, મહાભારતમાં લખ્યું છે કે જે કોઈ પણ વ્યક્તિ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે છે એને મોક્ષ જલ્દીથી પ્રાપ્ત થઈ જાય છે. એટલે બસ આપણી ઉપર પરમાત્માની અસીમ કૃપા. બીજી હું તમને એક વાત એ કહેવા માંગીશ કે ત્વયે વદત્તમ, જ્યારે સતીશભાઈ મને એક પ્રસંગ યાદ આવે ભાગવતનો કે જ્યારે બલિ રાજાએ યજ્ઞ કર્યો અને વામન ભગવાન આવ્યા, વિરાટ રૂપ ધારણ કર્યું, એનું સર્વસ્વ લઈ લીધું બલિનું. ત્રણેય લોકનો રાજા હતો બલિ, પૃથ્વીનો રાજા હતો, બ્રહ્માંડનો રાજા હતો. એક ડગલું માપ્યું, પૃથ્વી માપી લીધી, બીજું ડગલું લીધું, બ્રહ્માંડ આખું કવર કરી લીધું પરમાત્માએ, ભગવાન વિરાટે. અને એ સમયે પછી ભગવાને બલિને પૂછ્યું કે બલિ, હવે ત્રીજું પગલું ક્યાં મૂકું? તારું બધું રાજ્ય તો મેં લઈ લીધું, બ્રહ્માંડ લઈ લીધું, સ્વર્ગલોક લઈ લીધો, પૃથ્વીલોક લઈ લીધો, હવે બોલ ડગલું ક્યાં મૂકું? ત્યારે બલિ કીધું કે તમે મારા મસ્તક ઉપર મૂકો અને મને પણ આત્મનિવેદનમ તમારા ચરણોની અંદર મને સમાવી લો. પણ જ્યારે પરમાત્માએ એનું બધું જ લઈ લીધું અને ત્યારે બલિના દાદા એટલે પ્રહલાદ, આજે પ્રહલાદ ભક્ત પ્રહલાદ છે, એ બલિ રાજાના દાદા હતા. એ ભક્ત પ્રહલાદ ત્યાં ઉપસ્થિત હતા અને એ ભક્ત પ્રહલાદે જે ભગવાનને પ્રાર્થના કરીને એ મને બહુ ગમે છે ભાગવતમાં. એ ભક્ત પ્રહલાદે ભગવાનને એમ પ્રાર્થના કરી કે ત્વય્યેવ દત્તમ બલપૌરુષમ સદા, કે હે ભગવાન, આ બલિને ત્રણેય લોકનો રાજા બનાવનાર તું છો, તારી કૃપાથી જ બલિ ત્રણેય લોકનો રાજા બન્યો. પણ તુએ જ્યારે એને ત્રણેય લોકનું રાજ્ય આપ્યું એ જેટલું સુંદર હતું એની કરતા તુએ એની પાસેથી લઈ લીધું એ વધારે સુંદર છે. મન્યે મહાનસ્ય કૃતો યનુગ્રહો વિભ્રંશતિ યત શ્રીઆત્મ મોહા. એટલે ભગવાનની દરેક લીલા અધરમ મધુરમ નયનમ મધુરમ હસિતમ મધુરમ મધુરાધિપતે રખિલમ મધુરમ. એટલે કદાચ આપણા જીવનની અંદર કોઈ વસ્તુ આપણા હાથમાંથી છૂટી જાય, વહી જાય તો નિરાશ થવાની જરૂર નથી. મારા પપ્પા ઘણી વખત કહે, શાસ્ત્રીજી, જો ગયા ઉસકા ગમ નહીં ઓર જો પાયા વો કિસી સે કમ નહીં. આજે મારે અત્યારે અત્યારે લગ્ન સિઝન ચાલે, અમારે એક સંબંધીના બહુ મોટા માણસ છે, એમને ત્યાં મારે એમને ત્યાં પણ જવાનું હતું. બે હતા મારી પાસે ઓપ્શન, કાં તો હું ત્યાં જઈ શકું અને કાં તો હું અહીંયા આવી શકું, બરાબર? તો જો હું ત્યાં જાઉં તો અહીંયા ન આવી શકું અને અહીંયા આવું તો ત્યાં ન જઈ શકું, બરાબર? કસમકસમાં રહી અને મેં પછી એ પેલી વસ્તુને જાતિ કરી, બરાબર? અને અહીંયા આવ્યો, પણ અહીંયા આવીને જે મને મળ્યો એનાથી મને એમ લાગે કે મારું જીવન મારું સફળ થઈ ગયું, મારો નિર્ણય એ સફળ થઈ ગયો કે અહીંયા આવા ભક્તો અને આવા સંત ચરિત્રો જેવા તમે બધા બેઠા છો. એટલે ખરેખર ખૂબ આનંદ થયો, કારણ કે આ વિષ્ણુ સહસ્ત્રમાં મેં પહેલી વખત ભાગ લીધો છે. બીજા બધા પ્રસંગોમાં તો આપણે ઘણી વખત મળ્યા, પણ આ વિષ્ણુ સહસ્ત્રમાં પહેલી વખત મને પણ મારી એવી બધી મારા રોમટા એમ કહેવાય કે રૂવાડા રૂવાડા ઊભા થઈ ગયા અને મને ખરેખર હૃદયથી ખૂબ આનંદ થઈ રહ્યો છે. એવા અવસરે જે આપણે ઠેકાણે બેઠા છીએ એ જે મંદિરનું નિર્માણ.